જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે maruti Suzuki Ertiga ગાડી જોઈ રહ્યા છો, Ertiga વેચી દેવાની છે. સીએનજી ગાડી રહેશે, VXI CNG વર્ઝનની Ertiga વેચવાની છે. એકદમ નવા જેવી ગાડી, સાચવેલી ગાડી છે. સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો, Ertiga વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મોડલ 2021નું મોડલ અને 12મો મહિનો છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, તમારે ગાડી ખરીદવી, મોડલ 2021નું મોડલ, 12મો મહિનો છે, વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં ગાડી 80,000 કિલોમીટર ચલાવેલી છે. જો મિત્રો તમારે Ertiga ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. જો મિત્રો તમારે આ maruti Suzuki Ertiga ગાડી ખરીદવી હોય, VXI CNG version છે, વીમો પૂરો થઈ ગયો છે. અત્યાર સુધીમાં ગાડી 80,000 કિલોમીટર ચલાવેલી ગાડી, સિલ્વર કલર છે, પેટ્રોલ સીએનજી ગાડી છે. નવી કન્ડિશનમાં ગાડી તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને રાજકોટ જોવા મળી રહેશે. ભક્તિનગર સર્કલથી સોરઠિયાવાડીની વચ્ચે જ તમને 80 ફૂટ રોડ પાસે તમને રાજકોટ ગાડી જોવા મળશે. બંટી બાઇક્સમાં તમને રાજકોટ ગાડી જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો Ertiga ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9898444441 તે Ertiga ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો, Ertiga ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, રાજકોટ જિલ્લાનું GJ 3 રાજકોટ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. VXI CNG ગાડી છે, સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. ગાડીમાં કંપનીની મ્યુઝિક સિસ્ટમ રહેશે. તમે ઇન્ટિરિયર કન્ડિશન જોઈ શકો છો. સાચવેલી ગાડી, નંબર 1 કન્ડિશન છે, નવા જેવી કન્ડિશનમાં ગાડી રહેશે. મિત્રો, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 10 લાખ રૂપિયા રાખેલ છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. તમારે Ertiga ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો વિડીયોના નીચે નંબર મળશે, ફોન કરીને તમે રૂબરૂ મુલાકાત લેવા રાજકોટ જઈ શકો છો.
મિત્રો.
તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત કરવા માટેનો આ નંબર છે. આ નંબર પર તમારે વોટ્સએપમાં વાહનની વિગતો ફોટા સાથે બધી વિગતો મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.